banaskanthaમાં આજે રાજકીય ઉમંગનો માહોલ રહ્યો છે. જિલ્લાના નવનિયુક્ત બે મંત્રીઓ પ્રવીણ માળી અને સ્વરૂપજી ઠાકોર આજે ચરોતર ખાતે આવેલા કમલમ પહોંચ્યા હતા. ભાજપના નેતાઓ, કાર્યકરો અને ધારાસભ્યો કમલમ ખાતે હાજર રહીને બંને મંત્રીઓનું હાર્દિક સ્વાગત કર્યું. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીને રાજ્ય સરકારે મંત્રી પદની મોટી જવાબદારી સોંપી છે. આજ રોજ તેમણે અંબાજી ખાતે જગત જનની મા અંબાના પાવન દર્શન કર્યા અને રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે પ્રાર્થના કરી.
રોજ રાજ્યનો મંત્રીમંડળનું વિસ્તરણ થયું. રાજ્યપાલના હસ્તે મંત્રીમંડળના શપથ બાદ હું આજે banaskanthaની, જેનો ગુજરાતનો ઈશાન કહેવાય એવા અંબાજીના પવિત્ર યાત્રાધામની અંદર કરી અને banaskanthaની અંદર પ્રવેશ કર્યો છે. હું જગતજનનીને પ્રાર્થના કરું છું કે આ તબક્કે જે નરેન્દ્રભાઈએ જે વિકાસનો પ્રારંભ કર્યો છે તેમાં સૌને શક્તિ આપે, સૌ લોકો સુધી પહોંચી શકાય, છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચી શકે તેના માટેની આજે જગતજનનીને પ્રાર્થના કરી છે. સૌ ધારાસભ્યો અને મંત્રીશ્રીઓ પોતાની શપથ લઈ અને રાજ્યના ભલા માટે જે કંઈ કરવું પડે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ એ કરી રહ્યા છે.
સાહેબ, ખાસ કરીને આપ તો રાજ્યના મંત્રી છો ત્યારે ખાસ કરીને banaskanthaને કેવા વિકાસની વાતો લઈને આપ રાજ્યમાં?
આવનારા સમયમાં જે પણ કંઈ રોલ મોડેલ બને છે, પણ આપણે સૌ બે હજાર સુડતાલીસ સુધી જે વિકસિત ભારતનું જે સંકલ્પ નરેન્દ્રભાઈએ જોયું છે અને ભૂપેન્દ્રભાઈએ જે પ્રમાણે એને માર્ગદર્શન કરી રહ્યા છે, એ આપણે સૌ વિકાસ યાત્રાને આગળ વધારવાની છે.